મિત્રો, સોનીભાઈ આવી ગયા છે. બજાર આમ ટકેલા અને થોડાક ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં નાની એક ઢગલી હતી અને 4800ના નામ પડ્યા છે. તારીખ 14/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. બજાર થોડાક ઢીલા છે. ઊંચામાં 4800 નામ પડ્યા છે, પણ એ નાની એવી ઢગલીને સુપર માલ હતો એટલે. બાકી જનરલ 4750, 4600 એવા નામ પડે છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. અને 2000માં જાય છે ડિસ્કા જેવું જીરું હોય તો. એટલે ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં.
રૂપિયા 50 રૂપિયા 50 રમા 550.
500 પક્કા પાકા.
વાડી 55 60 65 70 75 80 85 90 95 600 ગયા. 600 રૂપિયા 600 5 10 15 20 25 30 35 40 40 640 રૂપિયા 40 45 50 55 60 65 70 75 80 680 રમા નાખો.
લગડી માલ જેવો ભાઈ, બોલવા મળજો ભાઈ. ભાઈ 4680, 4000.
4680,
હાલો ભાઈ, હાલો ભાઈ, ધોળી ભાઈ, ભાઈ ધર્માદાનું છે ભાઈ. આજ તુલસીનગરમાં બટુક ભોજન છે ને, ધર્માદાનું છે ભાઈ.
500 રૂપિયા 500 રૂપિયા 500.
તુલસીનગરમાં હા બટુક ભોજન નું છે.
હાલે
જે ભાવ
આ 500 પાકા,
25 30 35 40 45 50 75 600 5 10 15 20 25 30 35 40 45 50 75 80 85 280 રૂપિયા 80.
આ 600.
ઓલા મોટા ઢગલા રોલ.
4680, 4680,
હા, આઈન પા ઉભા રહી ગયા, બાકી રહી ગઈ.
સાડી 2000 2000 રૂપિયા 2000 રૂપિયા 2000 2000 રૂપિયા 20.
2000,
હાલો ભાઈ, સુપર ભાઈ. ઓય અશરફ, ઓય
નંબર નથી એક મિનિટ આપો પટેલ, એક મિનિટ.
વાલી વાડી 550 550 55 60 65 70 75 80 85 90 95 600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 680 રૂપિયા 80 680 રૂપિયા 80 રૂપિયા રમાના.
ધોળી જો ભાઈ, કાંઈ નો ઘટે.
4680. કાકાના 4680 આવ્યા છે, બરોબર કાકા? કયું ગામ? રોજીત.
કાલે રમાના 550 50 55 60 65 550 55 60 65 70 75 80 85 90 85 ભાઈ 590 600 5 10 15 20 25 20 620 રૂપિયા 20 25 30 35 40 45 50 45 645.
પાકા.
645.
હાલો ભાઈ, કોરો ભાઈ, ધોળી રામ. આવ કોરો ભાઈ,
લે સાહેબ.
હાલો હાલો.
ખાલી રમા 650 50 ભાઈ 650 રૂપિયા 50 રૂપિયા 50 વાડી.
અરે આપણે ખાધું છે, લઈ લે તમને પાવડર નો બાપ હોય તો તે ઠોક પાકા.
અરે પાડી ગયા 650 55 60 65 70 75 80 85 90 95 700 5 10 15 20 25 30 5 30 ભાઈ 830 રૂપિયા 30 રૂપિયા 30 830.
કોરું છે એટલે પાવડર છે. કોરું છે કોરો.
40 શું આપી દે માલ તો જો.
40 40 રૂપિયા 40 રૂપિયા
4740, 4740.
હવે હું મહારાજને પૂછે એમને પૂછો, આ દઈ દીધું તમને નથી પૂછવાનું મારે. મને ખબર હોય, મને ખબર હોય.
ચાલીસ રમા 800 ભાઈ 800 રૂપિયા વાડી 800
કાંઈ જોવે એટલે લેવું લેવું
હલો, કાલના ભાવ
ભાઈ 800
820 થયા.
ભાવ છે સાહેબ,
બે એક જ છે, લેવું હોય લઈ લો એક ટાઈમે તમ તારે. એ ચાલીમ થયું છે.
કાલના ભાવ ભાવ છે બધા
ના ભાઈ ના, એ તો ભાઈ માલ એક છે ભાઈ.
લેના હે
જે આ તરી લ્યો.
નહીં ખોટા પૂરા કોઈ બાત
હાલો. લઈ લો, લેવો હોય તો એમાં હું બે બે કરો?
લેવું હોય તો લઈ લે તું.
હા તો લઈ લો.
આ પાંચ કહી દો.
કેટલા?
35.
ના જાવ દે, પાંચ નીશું આપણે ગ્રાહકે ના પડે અત્યારે મેં ફોન
લે આના કરી નાખો ભાગ.
4735.
850.
છે એક જ હો.
વાડી 850 ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50
અને બાજુમાં પ્રિયજીતભાઈ જયદેવસિંહ કોઠડિયા ત્રણ કોણ.
850 5 55 60 5 ભાઈ 855 રૂપિયા 55 60 65 70 75 80 85 90 95 800 ભાઈ 800 રૂપિયા 800.
4800 રૂપિયા. હું નામ લખું?
4800 રૂપિયા, 4800 થયા, 4800.
ઓલા મોટા ઢગલા લોલ.
4680, 4680.
હા, આઈન પાવ ઊભા રહી જાય, બાકી રહી છે.
સાડી 2000 ભાઈ 2000 રૂપિયા 2000 રૂપિયા 2000 ભાઈ 2000 રૂપિયા વીસ.
2000.
નંબર નાખો, એક મિનિટ આપો, એક મિનિટ.
વાલી વાડી 550 550 55 60 62 70 75 80 85 90 95 600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 ભાઈ 680 રૂપિયા 80 ભાઈ 680 રૂપિયા 80 રૂપિયા તમારે.
ધોળી જો ભાઈ, કાંઈ નો ઘટે.
4680. કાકાના 4680 આવ્યા છે, બરોબર? કાકા, કયું ગામ?
રોજી.
રોજીત.
ચાલે તમારે 550 50 55 60 65 550 55 60 65 70 75 80 85 90 85 ભાઈ 590 600 5 10 15 20 25 20 620 રૂપિયા 20 25 30 35 40 45 50 45 ભાઈ 645
પાકા.
645.
હાલો ભાઈ, કોરો ભાઈ, ધોળી રામ.
લે સાહેબ.
હાલો હાલો.
રમા 650 50 ભાઈ 650 50 રૂપિયા 50 વાડી.
અરે આપણે ખાધું છે, લઈ લે તમને પાવડર નો બાપ હોય તો ત્યાં ઠોક પાકા.
અરે પાડી ગયા 650 55 60 65 70 75 80 85 90 95 700 5 10 15 20 25 30 5 30 ભાઈ 830 રૂપિયા 30 રૂપિયા 30 830
એને એક એને
પાંચ કહી દો, 35 કહી દો.
આપી દે.
એમાં 35
આવા
40 શું આપી દે માલ તો જો.
40 40 રૂપિયા 40 રૂપિયા
માલતો જો, માલતો જો કરે.
4740, 4740.
હવે હું મહારાજ ને પૂછે, એમને પૂછો, આ દઈ દીધું, તમને નથી પૂછવાનું મારે. મને ખબર હોય, મને ખબર હોય.
ચાલે તમે 800 ભાઈ 800 રૂપિયા વાડી 800
આ 800 ખરા, 20 ખરા,
5 10 20
હલો, કાલના ભાવ
ભાઈ 800
820 થયા.
ભાવ છે સાહેબ,
બે એક જ છે, લેવું હોય લઈ લો એક ટેમે તમ તાર. એ ચાલીમ ગયું છે.
કાલના ભાવ ભાવ છે બધા
હું ક્યાં?
લેના હે
આ 20 થયા ને, આ 25 ભલા મને
હા, આ કરી લ્યો.
નહીં ખોખા પૂરા
હાલો.
30 થયા ને.
હા,
તો બસ.
લેવું છે?
લઈ લો, લેવો હોય તો એમાં હું બે બે કરો?
લેવું હોય તો લઈ લે તું.
હા તો લઈ લો.
આ પાંચ કહી દો.
કેટલા?
35.
ના જાવ દે, પાંચ નીશું આપણે ગ્રાહકે ના પડે ત્યારે મેં
લે આના કઈ નાખો ભાગ.
4735.
અને ભાઈ છે એક જ હો.
વાડી 850 ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50
અને બાજુમાં પ્રિયજીતભાઈ જયદેવસિંહ કોઠડિયા ત્રણ કોણ.
750 પાછા 55 60 65 ભાઈ 855 રૂપિયા 55 60 65 70 75 80 85 90 95 800 ભાઈ 800 રૂપિયા 800 વાળી.
પાકા થઈ ગયા. આવો જો. હા.
4800 રૂપિયા હું નામ લખું?
4800 રૂપિયા, 4800 થયા, 4800.